હલો,
હા.
અકિલા ન્યૂઝમાંથી બોલો ને?
હા.
ગોંડલથી રાજેશભાઈ સખિયા બોલું છું.
હમ.
મારે આપના મેઇન તંત્રી સાહેબ ગણાત્રા સાહેબ છે ને, એમની સાથે વાત કરવી હોય તો કિરીટભાઈ.
સવારે 11 વાગે આવશે.
કઈ વાંધો નહીં, મારો મેસેજ એને આપી દેજો.
આપી દઈશ.
મારું નામ રાજેશ સખિયા છે.
તમારો જ નંબર છે? રાજેશભાઈ
સખિયા. મારું ગામ ગોંડલની બાજુમાં નાગડકા છે.
એક મિનિટ. રાજેશભાઈ સખિયા, ગોંડલ બાજુમાં.
હા, નાગડકા ગામ મારું છે.
હાજી.
હવે તમારી આજની અકિલાની અંદર એવી જાહેરાત આવી છે કે જયરાજસિંહના પુત્રના સમર્થનમાં ગોંડલ તાલુકાના 84 ગામ બંધ.
એલાન આપ્યું છે.
હે?
એનું એલાન આપ્યું છે એવું લખ્યું હશે.
હા, કોને એલાન આપ્યું છે?
એ પૂછાવી જોવાનું, અમને તો બહુ ખ્યાલ ન હોય.
જો, મારું ગામ નાગડકા છે, મારું ગામ બંધ નથી.
બરાબર બરાબર
હું લોકતંત્રને માનવા વાળો માણસ છું. દેશમાં કાયદો અને વ્યવસ્થા છે, બરાબર છે?
બરાબર.
કાયદો અને વ્યવસ્થા છે એટલે ધારાસભ્યના છોકરાએ કોઈ વ્યક્તિનું અપહરણ કરીને એને નગ્ન કરીને માર માર્યો હોય ને તો એનો ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્ન છે, અમારો નથી. એટલે અમારું ગામ બંધ નથી. આવો ખોટો મેસેજ તમારે લખતા પહેલા ગામ પંચાયતના સરપંચના લેટર પેડ ઉપર લખાણ લેવું પડે.
સારું સારું, સવારે આવે ને કાલે.
આડે ધડ જો રેકોર્ડિંગ થતું હોય તો કરજો. અને ગણાત્રા સાહેબને હું છે ને મારા વડીલ સમજુ છું, હું એને મળેલો છું સામાજિક કાર્યથી. અને
હું છે ને સવારે આવે એટલે ફોન કરાવું આપ.
ભલે ફોન કરાવજો, મને મેસેજ આપવો હોય તો આપી દેજો, પણ આ તમારા મેસેજ તમારી ટીઆરપી વધારવા માટે તમે કોઈના સમર્થનમાં લખો ની ગેરવ્યાજબી છે.
ના ના, દઈ દઈશ. ના ના, એવું ક્યારેય ન હોય ભાઈ, ટીઆરપી વધારવાનું.
આ એક જર્નલિઝમ કરેલા તંત્રી માટે આ વ્યાજબી નથી, આ ગેરવ્યાજબી છે. આ વસ્તુ તમે કરી જ નથી શકતા.
ના ના, ભલે, હું વાત કરીશ જરૂર.
હવે તમે કાલે આવજો રિપોર્ટિંગ માટે, 84 માંથી કેટલા ગામ બંધ છે ને કેટલા ખુલ્લા છે એ જોવા માટે. તમારું જે ટીએ ડીએ થશે ને એનો ખર્ચ દેવા હું તૈયાર છું.
ચોક્કસ ચોક્કસ ભાઈ, ના ના ના, હું જરૂરથી વાત કરું છું.
અને બીજી વખત ક્યારેય પણ ગોંડલમાં આવા ગામડાના મેસેજ તમારે આપવો હોય ને તો પંચાયત સ્થાનિક સંસ્થા કહેવાય એનો અભિપ્રાય લીધા વગર ના અપાય તમારે.
ના ના, ચોક્કસ જાણ કરશું.
તમે મીડિયાના તંત્રી એટલે હેડ કહેવાય.
તમે જર્નલિઝમ કોઈ નાના સોના મીડિયાએ નાખ્યા હોય લોકલ તો હજી અમે સમજી શકીએ કે ભાઈ ઇગ્નોર કરીએ કે ભાઈ થતા હશે અને વગર જર્નલિઝમે પોતે ટીઆરપી વધારવાના પ્રયત્નો કરવા માટે આવું બધા હવાતિયા મારતા હશે, પણ અમે તમારી પાસે આવી અપેક્ષા નથી રાખતા કે તમે આવા ગુંડાઓને સમર્થન આપો કે ભાઈ તમે એમ હિંસા કરો અને પછી તમારા સમર્થનમાં ગામ બંધ રાખવાનું. તમે આ તો તમે એને મદદગારી કરો છો યાર.
ના ના ના, ચોખ્ખી વાત કરી.
અને એ ગણાત્રા સાહેબ પાસે આવી અપેક્ષા અમે રાખી શકીએ?
અને કાલે ના ના ના, કાલે તમે આપણે કાલે જેટલું પણ ખુલ્લું હશે ને એ બધું લખશું.
હા, તો કાલ તમે લખજો ખુલ્લું, નાગડકા આવી જઈજો એને કેજો.
ના ના ના, ચોક્કસ ચોક્કસ, જરૂરથી વાત કરી.
તમારા તંત્રી જે અહીંયા હોય ને એને કેજો ગામડાની અંદર જઈને ફોલોઅપ લઈ આવે, નહીં તો અમે ફોટા મોકલશું.
ના ના, જરૂરથી આપણે ફોલો અપ કરશું.
હા હા, આવું કોઈ ગુંડાઓના સમર્થનમાં બંધ ન રાખે હો ભાઈ.
હા, ના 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 ના, જરૂરથી ભાઈ.
હા.